જય સોનલમાં હું સાગરભાઈ દાબી ને જણાવતા ખૂબ આનંદ થાય એવું અઢારી સમાજ નું કેન્દ્ર સ્થાન એવું મઢડા સોનલ ધામ એ સોનલમાં ની બીજ આવી રહી છે ત્યારે સઠ્ઠો સોનલ બીજ ઉજવાનો દર વર્ષે ઉજવું છું એમ આ વર્ષે સઠ્ઠો સોનલ બીજ ઉજવવાનો મને નિમિત બનાવ્યો છે ત્યારે આપણે સત્તર તારીખે શોભાયાત્રા છે ત્રણ વાગે ત્યારબાદ અઢાર તારીખે ધર્મસભા છે સંતો મહંતો માતાજીઓ ને ત્યારબાદ બાદ રાત્રે સંતવાણી કાર્યક્રમ છે નામી અનામી કલાકારો છે તો જાહેર જનતાને મારું મારો ભાવ ભર્યો મારો ડાબિયા પરિવાર પ્રતિ આમંત્રણ છે બધાય વધારે એવો મારો ભાવ ભર્યો આમંત્રણ આમ તો આજ રોજ ગુજરાત રામાનંદી સાધુ સમાજના એક પૂર્વ ચેરમેન તરીકે મારા પરમ સ્નેહી એ પરિવારની સાથે ગરજેવો નાતો મારો અને મારે મૂળ તો સતડિયા આમ હાણ બાપુ પરિવારમાંથી અમારા ગોહા બાપુ એમના દીકરા શ્રી દરબાર શ્રી

વિશ્વંદન્ય પુજ મોરારી બાબુ પણ ઉપસ્થિત રહેવાના છે સૌરાષ્ટ્રના દેહણ જગ્યાના તમામ સંતો ઉપસ્થિત રહેવાના છે તમામ માતાજીઓ પણ ઉપસ્થિત રહેવાના છે માંડીને આલમના આગેવાનો નાના મોટા સ્ટેટો રાજકોટ સ્ટેટ જસદણ સ્ટેટ આ જે કાંઈ સાગરભાઈ પોતે આમંત્રણ આપ્યું છે તમામ સ્ટેટો પણ હાજરી આમ આપવાના છે ત્યારે આનંદ નો એ એક મજા છે કે આવો ભવ્ય દિવ્ય જયારે કાર્યક્રમ મધુમતી નગરી મોવા અને એની એની બાજુમાં દેવપ્રયાગ સોસાયટી ની અંદર ભવ્ય દિવ્ય જયારે સોંદરમાનો ઉત્સવ જયારે થઈ રહ્યો છે ત્યારે હું એક સાધુ તરીકે ચોક્કસ એટલું કેશ કે આ ડાબિયા પરિવાર મારા ભાણ બાપુ પરિવાર ને ખૂબ ભગવાન માતાજી ખૂબ શક્તિ ભક્તિ આપે અને આવા આવા રૂડા કામ કરવા માટે એને ખૂબ આવા લાંબા હાથ ખૂબ એને આવા કાર્ય કરવા માટે આપે એવી મારી શુભકામના આપું છું આજ રોજ અમે સૌ જયારે અહીંયા સ્થળ મુલાકાત લીધી ને સાગરભાઈ પ્રાથમિક અમને બધું જે આનો જે કઈ ઇતિહાસ આપ્યો છે કે જો તો એવું લાગે કે ભવ્ય દિવ્ય કાર્યક્રમ થઈ માં સોનલ બીજ જ્યારે સૌરાષ્ટ્રની અંદર મઢડા તો ઉજવાય જ છે પણ મને એવું દેખાય કે હું પ્રથમ પહેલા દિવ્ય આ દેવપ્રયાગની અંદર જ્યારે આવ્યો ત્યારે જોયું ત્યારે ખૂબ સાગરભાઈનો એક તો પોતાનું મન મોટું અને એ પરિવાર આની અંદર ખૂબ વર્ષોથી જોડાયેલો છે અને શ્રદ્ધાનો વિષય ખૂબ છે એમ સાધુ સંતોને ખૂબ માને છે અને આની અંદર વિશ્વવંદન પૂંજ મોરારી બાપુ જયારે પધારી હશે આ કાર્યક્રમની અંદર અને સાગરભાઈના કાર્યક્રમ ને આપણે સૌ રૂડોર લગાડીએ સૌરાષ્ટ્રના દરેક સંતોને માતાજીઓને દરેક આગેવાનોને મારી હૃદયની શુભકામના છે આપનો કિંમતી સમય દહી માં સોનલ બીજની અંદર સૌ પધારો એવું એક સાધુ તરીકે ડાબિયા પરિવારના એક માધ્યમથી હું પણ એ બધાને આમંત્રણ આપું છું જે જેને લોકોને આમંત્રણ મળ્યું છે એ સમયસર શોભાયાત્રામાં યજ્ઞના દર્શન કરે અને આપ બધા આ બીજ ની અંદર પધારો એવી મારી હૃદયની શુભકામના અમરદાસ બાપુના જય શ્રી આરામ